અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દામનગર ગાયત્રી મંદિરે વિજાબેન રસિકલાલ અજમેરા પરિવારના સહયોગથી વિનામૂલ્યે દંત યજ્ઞનું દીપ પ્રાગટ્ય કરી વડીલોના વરદ હસ્તે પ્રારંભ કરાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે પૂજ્ય ધીર ધીર ગુરુદેવની પ્રેરણાથી નિઃશુલ્ક દંત ચિકિત્સા અને દાંતની બત્રીસીનો કેમ્પ જાલંધર દંત ચિકિત્સાથી નિષ્ણાત તબીબોએ દર્દીઓની સારવાર કરી. શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ rajkot તથા Divine Charitable Trust for Health and Education Rajkot દ્વારા નિષ્ણાત દંત ચિકિત્સકોની સેવાએ દામનગર ગામ અને આસપાસની જાહેર જનતાના લાભાર્થી દંત રોગો માટે વિનામૂલ્યે દંત ચિકિત્સા અને દાંતની બત્રીસીના કેમ્પમાં શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ rajkot દ્વારા કરવામાં આવેલ છે, જેમાં Divine Charitable Trust for Health and Education rajkot ની ટીમના ડોક્ટર જયસુખભાઈ મકવાણા અને તેમની ટીમના મોનિકા ભટ્ટ, જાગૃતિ ચૌહાણ, ડોક્ટર સંજય અગ્રાવત વગેરે સેવા આપી. દાંત અને પેઢાના રોગોનું નિદાન, જેમને આવશ્યકતા મુજબ દાંત દાઢ આયુર્વેદની જાલંધર બંધ વિધિથી ઇન્જેક્શન વગર કાઢી વિનામૂલ્યે દવાઓ, વૃદ્ધ વ્યક્તિ જેમને દાંતની બત્રીસી ચોકઠુંની જરૂર હશે તેમને સ્થાન પર જ વિનામૂલ્યે બત્રીસીનું માપ લઈ બનાવી આપવામાં આવેલ. દામનગર શહેર સહિત અનેક ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દી નારાયણોએ દંતયજ્ઞનો લાભ મેળવ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.